ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે અત્યારે લાઇટ પણ વહી ગઈ છે ને અત્યારે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને આપણે રહેવાનું છે આખો શ્રાવણ મહિનો. તો તમે બધા કોમેન્ટમાં જણાવી દેજો કોણ કોણ શ્રાવણ મહિનો આખો રહે છે. તો ચાલો હવે જઈએ અત્યારે દુકાને. અને વાતાવરણ થઈ ગયું છે બહુ મસ્તીનું, બહાર વરસાદ આવે એવું. અને આજે જવાનું છે હોલ ટિકિટ લેવા. એક અમારે બાકી છે એક હજી પેપર એનું, એટલે એ પેપર દેવા જવાનું છે મારે રાજકોટ. અને એ પેપરની મારે કદાચ તારીખ છે, ઓનલાઈન આવી ગઈ હતી હોલ ટિકિટ, એ જવાની છે દેવા મારે રાજકોટ. અને તારીખ છે 4 તારીખની આજુબાજુમાં જ છે એમ કંઈક છે. તો આજે જઈશું હોલ ટિકિટ એ લેવા. તો અત્યારે જવાનું છે દુકાને. તો તમે બધા આપણા બ્લોગમાં જોડાઈ દેજો. અને આજે આ દુખે છે બહુ, એટલે કદાચ થોડુંક વ્લોગિંગમાં થોડોક વાંધો આવશે, કાંઈ વાંધો નહીં. તો ચાલો હવે આપણે જઈએ અત્યારે સીધા દુકાને. પહેલાં અત્યારે આપણે જઈએ છીએ મંદિરે પહેલાં. અને આ છોકરાઓ આવી ગયા છે, એ કે લેતા જાવ ને, તો આમાં ક્યાં એને લઈ જવા મારે? હું જાઉં અત્યારે મંદિરે. તો પહેલાં આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે, તો જઈએ મંદિરે અને રામેશ્વર દાદાને પ્રાર્થના કરી કે તો ચાલો આપણે મંદિરે જઈએ. અને કાલનો વ્લોગ તમે ન જોયો તો ફટાફટ જોઈ આવજો, બહુ મસ્તીનો વ્લોગ છે. ચાલો પેલા મંદિરે જઈ આવી. ત્યારે પાછા આપણે શ્રીફળ ને ચોકલેટ ને એવું બધું લઈને નીકળી ગયા છીએ ઘર બાજુ. તો અત્યારે આપણે પાછા નીકળી ગયા છીએ ગોંડલ જવા માટે. અને હરદેવભાઈને આપણે પાછળ બેહારી લીધા છે. એને થોડુંક ગાડી એની વહી ગઈ હતી ને એટલા માટે કાંઈ વાંધો નહીં, આપણે મૂકી આવી. અને આપણે હોલ ટિકિટ લેવા જઈએ અત્યારે. અને આપણો વારો આવ્યો છે રાજકોટ, કંઈક અયોધ્યા ચોકમાં વારો આવ્યો છે. 4 તારીખે પરીક્ષા દેવા જવાનું છે. તો એ પણ વ્લોગ હાઈ ક્લાસ આવશે, તો તમે બધા મારા વ્લોગમાં જોડાઈ રહેજો. હજી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો બધાને સીધા ગોંડલ જઈને જ તમને મળીએ. તો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે ઊભા રહી ગયા છીએ અહીંયા ગોંડલમાં. એન્ટર થતા જ વરસાદ ચાલુ થઈ ગયો છે. આમ નહીં દેખાતો હોય. આમ જો વરસાદ જોવો તમે આગળ, ટોપ ધબાટી ચાલુ છે. પલા દીધા આખા બે ના. આમ જો આ તો મેં મરી ગયા ભૈયા, કાંઈ વાંધો ના લો. હવે તમને બધાને ITI જઈને જ મળીએ આપણે.
તમારું સ્વાગત છે.
તો અત્યારે આપણે ITI આવી ગયા છે, હોલ ટિકિટ આવી ગઈ.
જજવા જજવા
જો તમને હોલ ટિકિટ દેખાડું. અને આ બધા જો ફ્રી ફાયર આવતા હોય તો અહીંયા બધી ફ્રી ફાયર જ રમે.
આ પીકીના
હોલ ટિકિટ દેખાડું.
આ બદમાશ બદમાશ કઈ નથી મિત્ર. પીકીના આટલી થોડીક આપી.
હા એમ જો આ હોલ ટિકિટ આવી ગઈ છે આપણી.
હોલ ટિકિટ હું બતાવું તમને.
હા એમ પણ એમ ક્યાં ખાલી
હું
આવી કંઈક છે હોલ ટિકિટ. તો આ લઈને જવાનું.
તમે કોઈ દી જોઈ નહીં હોય.
અવાજ બહુ આવે છે,
છી છી, તોબા તોબા તોબા.
સારા મૂડ ખરાબ કરી દિયા.
મારું ન થાય, મને મજા આવી.
કેમ મેતાલી
તાલી બાલી
એટલે દફતર હું લઈ આવ્યો પણ
શોખ હે બચપન.
મેં ભી મેરા બાપ ભી બદમાશ થા, મેં ભી બદમાશ હું.
પેલા કબૂતરમાં
તો આ બધા જો ફ્રી ફાયર ના સરહુડા.
મારું ઉતારમાં નહીં આવે.
ચાલો હવે હોલ ટિકિટ આવી ગઈ છે.
હવે કાલ પરમની જેડી પડી ગઈ.
ફાઇનલી રિસિપ્ટ મળી ગઈ છે હોલ ટિકિટ. અને તો હવે પાછા નીકળી ગયા છીએ અને ખુશીનો બધાને ખુશી ખુશી જ થાય છે.
ના, એનો રોજ રોજ નો હોય કા ટેવ પડી જાય લોકોને કેતો.
હા એમ દરરોજ
એકવાર
ના, એકેય વાર નો હોય.
ન હોય
એકવાર એકવાર
એવું રોનકા હે એવું આવું.
આગલો કેમેરો હે, આગલો કેમેરો પણ એના મોઢા ઓલું ચાકુ ચાકુ રાખતો.
તમારું શું કહેવાનું? રિસિપ્ટ મળી ગઈ?
આપણને રિસિપ્ટ તો મળતા મળી મિત્રો, આપણને બે સર્ટિફિકેટ મળ્યા છે. હું તમને વોટ્સએપમાં ફોટો કરી દઈશ.
મળ્યા ને? આ હેલ્મેટ જોવા દે, અહીં લઈ તો હેલ્મેટ.
ના ના ભાઈ, ઘાય ગયેલું છે. ગરીબ માણસનું યાર મજાક ઉડાડો મને યાર.
ગરીબ ગરીબની.
પછી હું નહીં.
અને આ જો આ રાજી રાજી ને આ રાજી ને આ મિત્રોને ઓળખો.
અરે આ મિત્ર તમે ઓળખો? હા, મને ઓળખે જ ને તું.
આ ટડી ગયા, આ ટડી ગયા. આ ક્લાસ, આ ક્લાસ
આ નો ચડે બ્લોગ, નો ચડે લાગે લાગે શરત નો ચડે. આ બ્લોગમાં અહીં બ્લોગમાં મુકાય નહીં પણ ભાઈ મુકાતું એનું મુકાય.
હાલ ઓમલા પાછી એક મૂક દઉં હું.
મૂકી જ દે.
તો હવે આમ જો બાપના પણ હાથમાં આવી માંડા.
હેમલેટ ભેગો પાડે.
આને તો તમે ઓળખતા જઈશો, આપણો ફેમસ માણા.
હા ને
હાઈટ બાકાજી કી બોલી ગઈ તો બસ હો.
તમને કન્ટેન્ટ જડે કોઈ દી
હાલો
હા ભાઈ
પૈસા
આજ તો બાકાજી કી બોલી જ ગઈ હે.
મારી એટલે
એમ નહીં મારે હેમલેટ ભેગો પાડ લે.
હેમલેટ ને હેલ્મેટ
આ હેમલેટ
એ આજ તો લીધો. એ આલે
Tecnologia! Tecnologia! Tecnologia!
Pant ચડાવ્યું. કેવો હાલો હવે રાણો આમ જો. રાજાજી આને મજા આવી ગઈ જો.
કા પીછી પબ્લિક જ આવું કન્ટેન્ટ જોવા.
બધે કિક મારીને હાલતી રહેતા હોય, હાલી મોકલવો બસ સ્ટેન્ડ સુધી નથી લઈ હાલત પકડતા
હાલો હાલો ભાગો ભાગો, આ એને નથી લઈ જવાનું થતો.
હાલો હેમલેટ.
હાલો હાલો ભાગો. હેમલેટ.
પહેરવાનું નથી તું અત્યારે.
હાલો હાલો ફટાફટ હાલો, ભાગો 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 ફટાફટ ભાગો. નથી લઈ જવાનો એને, નથી લઈ જવાનો. હકાલો હકાલો.
એ લઈ આવે હે. વાહ, શું કરવાનું?
તો બંધ રાખ, આવે એટલી વારે માર લેવાનો.
તો ઘડી ખંતાડ દઉં આમ ફોન
ફોન અંતર દે, બધું અંતર દે.
આવી રીતના આમ
તો લાગે આવી છે
આવે જ ને.
ફાઇનલ. ખબર રોન તો એની હાટો જ ઊભો રહ્યો તો
હવે હમણાં એને તેડીને જ આવશે એ.
ન આવે, કારણ કે રોનકાન બસ સ્ટેન્ડે જવું ન હોય છે.
જોવું હે પછી તો એ મને હમણાં એમ કહીએ કે ઊભો રહે ને લેતો જા. અને આપણો રીતલો કદાચ આવશે કે નહીં આવે?
કન્ટેનના પૈસા દઈ દીજો.
હે,
કન્ટેનના પૈસા આ ભાઈ નથી દેતા.
હા, એને આવવું હોય તો આવે, નકર કાંઈ નહીં. હાલે હાલો હાલો.
આવ્યો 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 આવ્યો.
એ હું વિશાલ વિડીયો ઉતાર.
લાફટ માર લો, લાફટ
લાફટ લાફટ માર લાફટ. હાટ હાટ હાટ, પકડ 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 પકડ. હા, લીધો લીધો. આય બાકાજી બાકાજી બાકાજી, રસ્તો હજારે.
ફોન હાથમાં હતો એટલે તું ખદડાગીરી કરી ગયો, નકર હે ને ધરવી દે તો.
બદલો પૂરો ને ઉભો રહેજે, ન કરે ને.
આ કોકનું ઘર હે હો.
ગોગા પણ ધરવી દે હો.
હા,
એ આપણા બાપનો છે હો.
નીકળી ગયા છે મિત્રો આપણે ITI થી રેલવે સ્ટેશને પૂગવા આવ્યા. કરણભાઈ બેઠા બેઠા ઘરના ભેગા વાત કરે ને ઓમભાઈ ચાય કરીને લીવર મારે છે, જેથી પવનનો અવાજ આવે અને કરણભાઈને વાત ન થાય એ હાટુથી વયા ગયા છે અત્યારે આગળ. ખમો, આપણે એની પાછળ જ જઈએ છીએ બંને હારે. આપણે જોઈ શકો છો ઓમભાઈ ને આપણે ભેગા થઈ ગયા એ પાછા. એ એ એ એ માંડ બ્રેક લાગી ગયો. ઓમભાઈ, આ Ombhai, Ombhai big fan, big fan, Ombhai big fan, Ombhai big fan, big fan. આ વાય વાળા દે
હેમલેટ ભેગો પાડી દેવાય ગયો.
Ombhai big fan, big fan, Ombhai, Ombhai big fan.
ઓમ ભાઈ
ઓ તો મિત્રો તમે જોઈ શકો છો આપણને મળી ગયા છે ઓમભાઈ હેલ્મેટ.
હેમલેટ ભેગો પાડી દેવા. ઓમ ભાઈ નું હેલ્મેટ પડી ગયું. ઓમ ભાઈ ને આપણે પોગાડી.
ઓમભાઈ ને હેલ્મેટ પડી ગયું હતું.
ઓમ ભાઈ તમારું ઉભા રહ્યો.
Ombhai, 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 Ombhai big fan, big fan, Ombhai big fan.
આય ઓમ ભાઈ. તો મિત્રો તમે જોઈ શકો છો ઓમભાઈ નું ફાટી રહ્યું, ઓમભાઈ ભાગી ગયું.
ફાઇનલી મિત્રો ઓમભાઈ ને અમે બધા ભેગા છીએ.
આપણે રામ રામ કરી લીધા.
અરે માને મરતા મરતા રહી ગયા છીએ.
આ બિગ ફેનની વાહે જીવની.
આ ઓમભાઈ આપણી ભેગા છે, બરોબર.
ઓમભાઈ તમારું હેમલેટ અમે ગિફ્ટમાં લઈ જઈશું.
ઓમભાઈ, ઓમભાઈ તમારું helmet. Ombhai big fan, big fan Ombhai. ચોટી બે ઓમભાઈ ને પ્રેશર આવી, ઓમભાઈ ને પ્રેશર, ઓમભાઈ ને પ્રેશર આવી ગયું.
ઓમભાઈ લેવો છે? ઓમભાઈ, ઓમભાઈ લેવો,
બે આંગળી દેખાડી દીધી છે. તો ઓમભાઈ ને અત્યારે આપણે મિત્રો જવા દે, કારણ કે પ્રેશર આવ્યું હોય ત્યારે આપણે કોઈને રોકતા નથી.
ઓમભાઈ લેવો છે કઈ?
અત્યારે હવે આપણે જોવો તમે કટુ આગળ. હવે આની સાઈડ કાપવાની છે આપણે,
ये सब छपरी लोग इसी में मजा करते हैं.
સાઈડ કાપવાની છે.
તો પાછળનો વિડીયો ઉતારવા ગયો લેવો.
પાછળનો નથી ઉતારવાનો, આગળનો ઉતારવાનો.
એટલે એને સાઈડ કાપીને આપણે એટલે એને બતાવવું પડે ને પાછળ આંગળી. હાલો, આજના સ્પોન્સર કોણ છે?
તો લ્યો કાપી નાખો. હવે આજના સ્પોન્સર છે જયમીનભાઈ મારું.
નો કરે કોઈનો સારું.
આ તમે જોઈ શકો છો, આ છપરી માણસો બધા જોવો તમે. બંધ.
લઈ કરી હું લઈશ, કરી હું લઈશ
મેરે મું સે નિકલ ગઈ લુખા તત્વો, લુખા તત્વો. આ ગોંડલમાં સ્ટન્ટ કરતા પકડાણા લુખા.
આને.
અરે વાંધો નહીં, ઘૂઘરાનું બિલ દઈ દેજો તો હું જાઉં.
આ ઘૂઘરાનું બિલ દઈ દે આવડો.
હું તો ઘરે વયો જાઉં.
એટલે તું એ વચ્ચે ડાબલી વગાડી તો મફતમાં કમાઈ તને કહું.
હે શું કે બે અહીંયા બિલ તારે જ દેવાનું હોય.
મારા ઘરે વયો જાઉં. મારે
બે અહીંયા હાલ હાલ પ્લેટ લઈ લે આમથી. એકલો ઘૂઘરા ખાઈ છે અને અમારો જીવ બળે સમજો. અને વરસાદ જોવો ચાલુ થઈ ગયો બહાટી.
મારી વાહન કર્યો ને
લે તું રહી ગયો
મારો જીવ નથી બળતો મોટ ભાઈ. આ ખોટો માણા આ કન્ટેન્ટ નથી ક્રિએટ કરતો.
બોલમાં નકસાવ્યો ઘલ દઈ
જો ઓલા ભાઈ આવે, આગો જા, આગો જા.
મન નાખું
આ જો આવા જ છે બધા.
ખાઈ લેવો નિરાયતે મારો ભાઈ.
અને એમને જ બતાય. પૈસા દે દે ને.
સાઈઝ સારી છે, હાઈ ક્લાસ છે સાઈઝ.
પાડી રહી ગઈ. કहाँ કहाँ જાતે હે લોગ.
સમસી સમસી એકાદી શાખવા દે કેવા કોઈ ઘૂઘરા અમે નથી ખાધા.
બધા પેલા ડુંગળી વગરના ખાય.
પકડ ઓલો હાથ લઈ લે એક સમસી સમસી ચાવી ખાલ દે.
લઈ લે
જો આવો દાતાર માણા હોવો છે આમ જો કે ખાવ તમ તારે તમે
ખુશ રહો. કઈ ખાઈ જવા દે એલા બાપુ.
તો કાંઈ નહીં. લીધો હે આપણે. હાલો અનબોક્સિંગ કરી નાખો.
સુખનો સૂરજ
ઉગાડી દીધો માથાના છે. હાલો એ બીજી વાર નો છોડે.
plus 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 new AD 1 TB હો, 1 TB,
આમ કઈ તો આગળ તો આગળ તો શોર્ટ લઈ લઉં થોડોક.
1 TB, 1 TB, 256 GB,
1 TB 1 TB માં 256 જીબી માં કેટલો ફેર એ તો ખબર હે ને.
એ 1000 જીબી હી આ.
અને આ જો નમૂનો ખાય જ છે.
એ આ 256 જીબી.
આ ત્રીજી ચોથી પ્લેટ હે આ.
તો ક્યાં તમારા બાપનું કઈ લઈ સારું લો.
આપણો જીવ બળે હે બેઠો બેઠો. આપણે તો
ભલે ને કઈ મારો નથી ભરતો, એનો ભલે ભરતો હોય.
હું જીવ હો ભાઈ બંધ ભૂલાય
હા, પણ જીવની જ વાત. ભલે ખાતો ઈ ખાય તો અમારું પેટ ભરે, તારું નથી ભરે.
નથી ભરાતું.
ઠીક ઠીક, આ સબ કહી દે. બંધ કરી.
જેમ લાય ટોપો પહેરી લીધો સમજો.
ટોપો ટોપો આમ આમ કરી દે.